ફક્ત દસથી પંદર મિનિટમાં બની જાય તેવું એબીસી સલાડ બનાવવા અહીં મેં એક ગાજર, એક કાકડી, એક સફરજન, એક બીટ અને થોડાક દાડમના દાણા લીધા છે. આ સિવાય સલાડમાં તમે બાફેલી મકાઈના દાણા પણ લઈ શકો છો અને ગાજર, કાકડી વગેરેને તમે તમને જેવું પસંદ હોય તે પ્રમાણે વધારે કે ઓછું કરી શકો છો. હવે સૌથી પહેલાં કાકડી અને બીટની છાલને આ રીતે પિલરની મદદથી કાઢી લઈશું. તમે છાલ કાઢ્યા વગર પણ કાકડીનો ઉપયોગ કરી શકો છો. તો અહીં મેં કાકડી અને બીટની છાલને કાઢી લીધી છે. હવે અહીં મેં એક મોટું વાસણ લીધું છે. હવે સૌથી પહેલાં સફરજનને આ રીતે વચ્ચેથી કટ કરી તેમાંથી બિયાના ભાગને કાઢી લઈશું અને પછી આ રીતે કટ કરી પાતળી પાતળી સ્લાઇસ કરી લઈશું. સફરજનને સલાડમાં એડ કરવાથી સલાડમાં સ્વીટનેસ આવશે અને સલાડ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગશે. તો અહીં મેં બધા જ સફરજનની પાતળી પાતળી સ્લાઇસ કરી લીધી છે. હવે ગાજરને પણ આ રીતે મોટા કાણાવાળી ખમણીમાં ખમણીને તેનું લાંબુ છીણ તૈયાર કરી લઈશું અને ગાજરમાંથી વચ્ચેના સફેદ ભાગને કાઢી લઈશું. હવે એ જ રીતે કાકડીને પણ છીણીમાં ખમણીને તેનું લાંબુ છીણ તૈયાર કરી લઈશું અને કાકડીની વચ્ચે રહેલા બિયાના ભાગને કાઢી લઈશું. હવે એ જ રીતે બીટના બે ભાગ કરીને બીટને પણ આ રીતે છીણીમાં છીણીને તેનું લાંબુ છીણ તૈયાર કરી લઈશું. હવે તેમાં અડધા કપ જેટલા દાડમના દાણા એડ કરી દઈશું. સાથે જ મસાલામાં અડધી ચમચી સંચર પાવડર, અડધી ચમચી ચાટ મસાલો, વન ફોર ટીસ્પૂન કાળા મરીનો પાવડર, થોડાક કોથમીરના પાન, થોડુંક મીઠું અને અડધા લીંબુનો રસ એડ કરી બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. સંચર પાવડર અને ચાટ મસાલામાં મીઠાનું પ્રમાણ હોય છે, તેથી મીઠું ધ્યાનથી એડ કરવું. તો બધી જ વસ્તુ મિક્સ થઈને આપણો ચટપટો સલાડ બનીને તૈયાર થઈ ગયું છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો.